થાચો ભાઈ થાચો. ચોકથી Thakor ji cha પીવાનું સેટિંગ થઈ ગયું હોત ને તો મજા આવી જોત. ઝાબડિયા જાઉં પછી ચા પીવા ગબ્બરજી નહીં.
મારું બેટું એવું થઈને પડ્યું છે ને, દિવાળી ઢુકડી આવે હરી, ઘરની સાફ સફાઈ કરવાની બાકી છે અને સતા બહેરે વાંઢો થઈને રખડું હરું. ઈ દાડે દારૂ પીને બાપડીને ભોઠાઈ ના હોત ને તો ઘર છોડીને તો ના જોત.
અલ્યા શું કે રાભા, એકલો એકલો શું બબડે હરો?
અરે લોખજીબા શું વાત કરું ભોડું, બહેરાન તેડવા જાવું છે પણ કોઈ ભેગું આવે એવું નથી બોલો.
અલ્યા પણ તારા ઘોભા કાકાને લઈ જા ને ભેગા.
અરે પણ એક દાડો હું વધારે ટેકાઈ ગયો તો તો ઘોંભા કાકાને મેલ્યો કુવાડો ને પોતે થઈ ગયા લોબા, તે દુના ચો મન બોલાવે છે.
અલ્યા પણ ઓછું ઢેસતા હોય તો.
અરે અત્યારે તો પીવાનું બંધ કરી નાખ્યું છે, પણ ઈ થઈ ગયું થઈ ગયું, હવે શું કરવું કો.
હારું લે, કોઈ ના આવતું હોય તો કોઈ નઈ, હું આવું તારા ભેગો, બીજું શું.
Don't you worry.
બચી કરવી બચી. હવે હેડ દીએ દી જઈને આવવારા, મારે પાસે ઘરની સાફ સફાઈ કરવાની બાકી છે.
ચમ તમારે ડોશીમાં નથી ઘરે?
એટલે આમાં એવું છે ને કે પરમે મોયે ટેકાઈ ગયો તો તે ધોક લઈને પીડ્યો ડોશી ઉપર, તો થેલી લઈને ઉપડી મારી હા હરી.
શું વાત કરો છો, આ ઉમરે કઈ રીહણો હોતા હશે?
રીહણો કરવાની કોઈ ઉંમર ના હોય બટી, હેડ તાર વહુ તેડીને આવરા.
મારું બેટું દિવાળી ઢુકડી આવે હરી ને મારે પદુડીને કોઈ તેડવાય નથી આવ્યું. આ રાભો જમાઈ પી જાય ને ડખા કરે પરા ને પછી આરી આવે રી વાય કને બધો ભાગ લઈને તો મારે રખડવાનું ને પછી હવે તેડવા ના આવે બે દી પછી મારે જવું પડશે હોમેથી મેલવા. જો વાંભળો બા, શાંતિથી વાત કરજો હો તમે.
શાંતિ કોણ છે તાર હાહુ છે? વહુ બટાનું નામ છે તો હું નહીં કરું વાત, જો હું એને કહેઢો હારો થઉં.
અરે શાંતિ એટલે ઢાઢા કાળજે વાત કરજો એમ કઉ છું.
અલ્યા એવી વાત કરું ને કે તારે હારો હારમાળા પહેરાઈ અને વાગતા ઢોલે વળામણા કરાવશે.
અરે હાર ફૂલડાનો પહેરાવે ને એવું કરજો, જે વખતે ગધેડા ઉપર બેહાડીને સંપલનો પહેરાઈને વળામણો કરાયો તમારો તો.
હારો માથા ભારે લાગે છે. હેડો આ ચિયા વળ્યા છે ખરા બપોરના. એ રામ રામ બે ભાઈ. ઓહો જમાયો છે એમને. ઓય આવારા રામ રામ, મજામાં? તમે વહુ મેલો એટલે અમે તો મજામાં જ છો. કેમ કેમ ઠોરમાં છો ને? ઠોર શું તોલડું હોય? આના જેવા જમાઈ પાકે તો શું હોય કો?
અરે રીહમાં છે એટલે બોલે છે, તમે ઢાઢારો. આ તો તાર હાહરો છે એટલે, બાકી બીજો ચિયો હોત ને તો ખેલ લાકડિયા વાળા થોત પાછા. હવે લાકડિયા નથી ખેલવી, તમે વહુની વાત કરો ને.
હારું લે તો વેવાઈ, હું એમ કેતો તો કે અમે વહુ બટાન તેડવા આયા છે. ભલે આયા વેવાઈ, મને લાગે રાજીપે મેલી ગઈ છે હો.
તો વેવાઈ અમે એમ કેતા હતા કે મારું બેટું મોડું થાય છે તો કીધું તમને કોઈ તમારા બાપે રોચ્યા નથી, હોમેરો ઝોપો નીકળો. એમ કહો કે હવે દારૂ નહીં પીવે. વેવાઈ હવે હું એમ કહું છું કે વીતી વાતો બધી ભૂલી જો અને હવે તમારે જમાઈ સુધરી ગયા છે એટલે હવે કોઈ ઝઘડાની વાત આવશે નહીં. રેડી? આ મારું વસન તમને. અમારે સોડી જ નથી મેલવી તો પછી ઝઘડાની વાત ચા આવે કો? હા તો હંગરીને રાખજો ઘરમાં, હવે તમારો બાય તેડવા નહીં આવે. અરે પણ આવું ચોકો છો તમે? અલ્યા પણ કેટલો સડફો છે આ રોટલી ગધીમાં. હવે રોટલી ગધી તારો બા, કોઈ તારા બાએ આમંત્રણ નતું આલ્યું, ધોળ્યું આવ્યું છે ખબ ખબ કરતું. અલ્યા આ લોબડ મોઢાને કહી દે કે હવે મોઢામાંથી એક શબ્દ કાઢ્યો ને તો વાત મડર ઉધી જાતી રહેશે. હવે ઈ માર હાહારો છે, હા તો મુએ તારો બા છું, એમ થોડો કોઈ મોળો ઉતરું. મારા બા આપણે વઢવા નહીં, વહુ તેડવા આયા છો. અલ્યા છૂટું લે છૂટું, આવી વહુ તો ચેટલી મળશે રી. આ તો લાવણ રી, ઓય શું છૂટી ઘટાબા આયા છો? ઓય તારા બાનું લગન લઈને આયા તા વહુ ના. અલ્યા બા તમે ચૂપ રહો ભૂડું. હું ચૂપ રહું? હું અલ્યા એક ધણ ભેગિયાની બત્રીસી બારી કાઢી નાખું. એમાં ને એમાં ડોશી કાઢીને બેઠા છે ને મને વહુ વગરનો કરશે. જો છોકરા કહી ગયો છું, આજ જો આણે તારી વહુને ના મેલી તો હું કને લાશાના ઢગલા થશે ઢગલા. અલ્યા પણ નથી કરવા લાશાના ઢગલા. અલી પદુડી ધોકો લાવજે, કૂતરો હડક્યો છો છે.
મને કૂતરો કીધો આણે, ઈ હડક્યો આ લોગજી ને.
અરે તમને નથી કેતા, શેરીમાં કોક હડક્યું કૂતરું છું હશે ને એનું કેતા હશે. આ તો ઠીક છે. એટલે તારા સોડી મેલવાની છે કે નહીં? આજે નથી મેલવી ને કાલે નથી મેલવી, થોડી ઘણી લાજ શરમ હોય ને તો નીકળો અહીંથી.
અલ્યા શરમ વગરના બેઠો છે શું તું? હેડ તું હેડ, આજથી હગું છૂટું.
અરે પણ વગર હાટે મોડ હગું છું તું, મને કોઈ સોડી નહીં આલે.
અલ્યા મો કરાઈશ તારું હગું, અને ચોય નહીં થાય ને તો જાપાન થી લાઈ આલીશ. આવો પનોતી વેવાય હોય છે? હેડ તું.
હવે પનોતી તું હઈશ ને કે તારો કાકો હશે? મને કે પનોતી બોલો, મન તો લાગે જમાઈને આણે જ બગાડ્યો હશે.
એટલે હવે ડાયરેક્ટ ઠેકે જવું પડશે. તાર હા હારે તો આખા નશાની પથારી ફેરવી નાખી. એટલે તમે પીને આયા હતા? બે થેલી અટકાઈને આવ્યો હતા ને. નશા વગર ડેરિંગ થોડું કઈ હુજે. હાથે કરીને પગ ઉપર કુવાડો માર્યો છે. આને લઈ ગયો એના કરતા એકલો જો હોત ને તો હા હારાન પગમાં પડીને વહુ તેડીને આવત રો. તારી પાસે ચાલીસ રૂપિયા પડ્યા છે ને, બે થેલી લાવવી પડશે. ચાળી નહીં, હવે તો એસી જોશે. મારે ટેકાબૂત પડશે ને. દારૂડીએ મારી દિવાળી બગાડી. આ મારી જભાને કરમ ભમરાળી છે. પ્રેમથી વાત કરી હોત તો બિચારા તેડીને જાતા હોત, પણ હવે શું કરવું કહો? એટીટ્યુડ ઉપર વાત આવે હરીને બળી. એમ કરું, ફોન કરીને કહું તેડી જો, પણ ફોન કરીશ તો મારા એટીટ્યુડ નું શું પસે આવશે ઈ તો સામેથી.